ક્રિકેટર રાજવીની, કે જેણે અંડર 23ની મેચમાં 4 મેચમાં 10 વિકેટ લઈને સૌને ચોંકાવ્યા છે. શેરીમાં છોકરાઓ સાથે ક્રિકેટ રમતી રાજવી અંડર 20ની કેપ્ટન રહી ચૂકી છે અને અંડર 23માં ઓલરાઉન્ડર તરીકે શાનદાર પ્રદર્શન પણ કરી રહી છે. રાજવીના પરિવારમાં કોઈ ક્રિકેટ નથી રમતું, જો કે દીકરીને તેમને પૂરો સપોર્ટ આપીને પ્રોફેશનલ ક્રિકેટ શીખવાડ્યું. રાજવી અંડર 23 ટીમમાં રમીને ઓલરાઉન્ડર દેખાવ કર્યા છે. રાજવીનું સપનું ટીમ ઇન્ડિયા માટે રમવાનું છે.
ધોરણથી મેં ક્રિકેટ સ્ટાર્ટ કરેલું અને બોયઝ જોડે નીચે ગલી ક્રિકેટ રમતી હતી, ત્યારથી મને ઇન્ટરેસ્ટ હતો કે હું ક્રિકેટ રમું અને હરમનપ્રીત કૌરને જોઈને મને વધારે થયું કે ના, આવા સારા પ્લેયર છે તો હું પણ આગળ આવી રીતે સારી રીતે ઇન્ડિયા રમું અને ઇન્ડિયા માટે કંઈક કોન્ટ્રીબ્યુશન આપું. ટફ તો હતું, કેમ કે મેં એવું વિચાર્યું નહોતું કે ગર્લ્સ લોકો બી આવી રીતે ક્રિકેટ રમે એમ, ને એવું વિચાર આવતા કે ભાઈ કેવી રીતે એ લોકો મેનેજ કરતા હશે, બોયઝ લોકો તો આરામથી રમી શકે પણ ગર્લ્સ માટે રમવું એટલું ઇઝી નહોતું. એટલે પછી મેં જ્યારે સ્ટાર્ટ કર્યું ત્યારે બધું સ્ટાર્ટિંગમાં ટફ લાગ્યું, પછી ધીરે ધીરે બધું નોર્મલ થવા લાગ્યું. અને ફેમિલીમાં કોઈ ક્રિકેટ નહોતું રમતું, હું નીચે ગલી ક્રિકેટ રમતી બોયઝ જોડે, ત્યારથી જ મેં સ્ટાર્ટ કર્યું અને ત્યારથી જ વધારે ઇન્ટરેસ્ટ થયો અને પછી રમવાનું સ્ટાર્ટ. ફેમિલીમાંથી તો ફૂલ સપોર્ટ છે. એવું પહેલેથી જ સ્પોર્ટ્સમાં ઇન્ટરેસ્ટ હતો એટલે કહેતા કે તારે જે કરવું હોય તે તું કર એમ. ને મારા કાકા અહીંયા મને લાલભાઈ કોન્ટ્રાક્ટરમાં જોઈન કરાવવા આવેલા એમ. એમાં હું ઇન્ડિયા રમવાનો હમણાં મારો ગોલ છે અને હાલમાં હું નેક્સ્ટ યર ગુજરાતમાં સિનિયર રમું તેવો મારો ગોલ છે અને એમાં પરફોર્મન્સ કરીને આગળ ઇન્ડિયા રમવાનું ટાર્ગેટ છે.
વાત હર હર મહાદેવની.